હેલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એવા નાના હતા અને ભેગા રમતા આલ્બમ સોંગથી ખૂબ જ જાણીતા એવા ભૂમિબેન આહિરના લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. આજના આ વિડીયોમાં આપણે ભૂમિબેનની ફેમિલીમાં કોણ કોણ છે તેમના વિશે વાત કરવાના છીએ. સૌથી પહેલાં વાત કરીએ તેમના નામથી તો તેમનું પૂરું નામ ભૂમિબેન નારણભાઈ આહિર છે અને સૌ તેમને ભૂમિબેન આહિરના નામથી ઓળખે છે. ભૂમિબેન આહિરના ગામની વાત કરીએ તો તેમના ગામનું નામ બંજાર છે, જે દ્વારકામાં આવેલું છે. વાત કરીએ ભૂમિબેન આહિરની ઉંમર વિશે તો તેમની ઉંમર લગભગ ત્રેવીસ કે ચોવીસ વર્ષ છે. ભૂમિબેન આહિરના અભ્યાસ વિશે તો તેમણે કોલેજમાં બીએ સુધીનો અભ્યાસ કરેલો છે. તેમજ વાત કરીએ તેમની ફેમિલી વિશે તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા છે. તેમના પિતાનું નામ નારણભાઈ છે. ભૂમિબેન આહિરના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે વાત કરીએ તો તેમને ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે, જ્યાં તેમને બે લાખ ચોરાણું હજાર જેટલા ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા છે. ત્યાં તેઓ રીલ, વીડિયો અને ફોટોઝ અપલોડ કરતા હોય છે, જે તમે જોઈ શકો છો. જો મિત્રો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને કરવાનું સબસ્ક્રાઈબ.